નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજકીય ચર્ચાનો મુદ્દો, અમરીશ ડેર ભાજપમાં જોડાયા, જોડાયા કે જોડાશે કે જોડાશે કે નહીં, જુઓ અમારા આ વિશેષ અહેવાલમાં.
પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર ભાજપમાં જોડાવાના છે, જેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે અમરીશ ડેરે પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં ભાજપ અંગે કેવું વિચારી રહ્યા છે, તેઓએ એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું. તો આવો જોઈએ આ ઇન્ટરવ્યૂ.
ભારતીય જનતા પાર્ટી કરી. તો હું એમાં થોડું કરેક્શન કરવા ઈચ્છું છું કે હું બરાબર આજથી 20 વર્ષ પહેલાં બહુજન સમાજવાદી પાર્ટીના સિમ્બોલ ઉપર હું નગરપાલિકાની ચૂંટણી લડ્યો. હું નગરપાલિકાનો પ્રમુખ થયો. પ્રમુખ થયા પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો. એટલા માટે જોડાયો કે જે તે વખતે મારા પિતાજી વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ હતા અને એવા સમયે પ્રમુખ હતા કે જ્યારે કોઈ મિટિંગ પણ કદાચ કરવી પડતી તો જેલમાં જવાનો વારો આવતો. એવા સમયે મારા પિતાજી વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ હતા અને હું પણ કોલેજ કાળ દરમિયાન બજરંગ દળનો પ્રમુખ થયેલો. એટલે ચૂંટણી લડવાની ઈચ્છા થઈ, ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ન આપી. એવું કહીને ન આપી કે અમરીશભાઈ, જે વોર્ડમાં તમે રહો છો અથવા જ્યાં તમે લડવા ઈચ્છો છો ત્યાં તમારી જ્ઞાતિના મત નથી, એટલે તમને ટિકિટ નહીં મળે. મારું ફોર્મ ભરાવીને રાત્રે 3 વાગે મને ના પાડી. મારા મિત્રોની ઈચ્છા હતી, મારી ઈચ્છા હતી કે આપણે કંઈક લડવું છે. તો હું આપ જાણો છો કે નગરપાલિકાની જે ચૂંટણીઓ જે છે એ મેન્ડેટ ઉપર જો તમે લડો, ત્રણ ત્રણ સભ્યો ત્યારે લડતા, ત્યારે એક વોર્ડ ઉપર 4 સભ્યો લડે છે. તો અપક્ષમાં લડો તો ત્રણેય કે ચારેય સદસ્યોના ઉમેદવારોના ચૂંટણી ચિહ્ન જુદા આવે. એટલે હું બીએસપીમાંથી લડ્યો, બહુજન સમાજવાદી પાર્ટીમાંથી હું જીત્યો. જીતીને સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન થયો. 8 જ મહિનામાં નગરપાલિકાનો પ્રમુખ થયો. ચૂંટાઈને હું ભારતીય જનતા પાર્ટીમાં ફરી પાછો ગયો. 2003માં લડ્યો, 4માં ભાજપમાં ગયો. 4થી 8 સુધી ભારતીય જનતા પાર્ટીનું કામ કર્યું. 2008માં ફરી વખત નગરપાલિકાની ચૂંટણી આવી તો જે સ્થિતિ મારી સાથે 2003માં થઈ હતી કે ભારતીય જનતા પાર્ટીના સભ્ય તરીકે ફોર્મ ભરાવરાયું, ઉમેદવાર તરીકે સવારે ના પાડવામાં આવી, એવી જ રીતે 2008માં થયું. મને કીધું કે તમને ટિકિટ આપવામાં આવશે, તમે નગરપાલિકાના પ્રમુખ છો.
પાર્ટીનો ફેસ છો. તો 2008માં પણ એ જ નીતિ થઈ. તે વખતે નક્કી થયું કે 27માંથી 9 ટિકિટ નગરપાલિકાના પ્રમુખ એટલે કે અમરીશ ડેર કે એમને આપવાની, ધારાસભ્યશ્રી તરીકે અત્યારે જે ભાઈ ચૂંટાયા છે એ અત્યારે ચૂંટાયા હતા, અમે એનું કામ કર્યું હતું, તો 9 ટિકિટ એ કે એને આપવાની અને 9 ટિકિટ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એટલે કે શહેર ભાજપ પ્રમુખ કે એને આપવાની. આપને જાણીને આશ્ચર્ય થશે કે મને જે 9 ટિકિટનું સૂચન કરવામાં આવ્યું હતું એમાંથી બટ ઓબ્વિયસ છે કે એક હું ને 8ના નામ આપું, તો એ 8ને ટિકિટ મળી, અમરીશ ડેરને ટિકિટ ન મળી. અને એ પણ છેલ્લી રાત્રે કે જે સવારે તમને ફોર્મ ભરવાનો સમય ના રહે, એટલે ત્યારે કપાયા. બહુજન સમાજવાદી પાર્ટીવાળા સિમ્બોલ ન આપે, સમાજવાદી પાર્ટીમાંથી સિમ્બોલ લઈ આવ્યા, જીત્યા. ફરી પાછા જીત્યા પછી 2.5 વર્ષ ભારતીય જનતા પાર્ટીની બહુમતી રહી. પાછલા 2.5 વર્ષોમાં કોંગ્રેસનો સાથ લઈ 6 કોંગ્રેસની આવી, 5 અમારી સમાજવાદી પાર્ટીની આવી, 6 ને 5 11, 3 ભારતીય જનતા પાર્ટીના મિત્રો જે કાર્યરત સદસ્યો હતા એ અમારી સાથે આવ્યા અને પાલિકા અમે ફરી પાછી બનાવી. એટલે આખા ગુજરાતમાં 2 વખત ઇન્ડિપેન્ડન્ટ નગરપાલિકા બનાવી, બીએસપી અને એસપી. ફરી પાછા ચૂંટાઈને ભારતીય જનતા પાર્ટીમાં ગયા, તો ફરી પાછી એની એ જ સ્થિતિ ટિકિટો વખતે. એટલે મેં કીધું ભાઈ હવે નહીં ભેગું થાય એવું મને લાગે છે. એટલે મેં મારી રીતે ખૂબ સ્ટ્રગલ કરી અને મહેનત કરીને અહીંયા સુધી હું પહોંચ્યો છું. એટલે હું એવું માનું છું કે મહેનત તો ઘણી બધી કરી છે, પણ હું આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર હું એક પણ ચૂંટણી લડ્યો નથી. હું બધી જે ચૂંટણી લડ્યો છું એ બહુજન સમાજવાદી પાર્ટી, સમાજવાદી પાર્ટી, ત્રીજી પાલિકા કોંગ્રેસ, 2 નાગરિક બેંક લડ્યો, એ હું 2 જુદા જુદા ચિહ્ન ઉપર અપક્ષમાં લડ્યો. એટલે હું એવું
અમરીશ ડેર માટે રૂમાલ મૂકી રાખ્યો છે, આ અમે નથી કહેતા, આ શબ્દો છે CR Patil સાહેબના. એમણે એક જાહેર સભામાં આ વાત કહેલી અને આ જે વાત કહેલી તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયેલી. ત્યારે વાત રૂમાલની નથી, પણ વાત એ છે કે ખરેખર ભાજપ અમરીશ ડેરને ચાહે છે કે અમરીશ ડેર છે એ ભાજપને ચાહે છે. ખેર, સમય સમયનું કામ કરે છે, સમય સમયની વાત છે. આવો જોઈએ આપણે.
જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા. એવા શ્રી અમરીશભાઈ ડેર, શ્રી રઘુભાઈ હુંબલ મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું હાથ પકડીને. જો જો અમરીશ, કેટલા લોકો તાળી પાડે છે.
આ વિડીયો આપણે નિહાળ્યો. આ રૂમાલવાળો વિડીયો જે સોશિયલ મીડિયામાં ધૂમ મચાવેલો, એમણે જે રૂમાલ મૂક્યો છે, પાટીલ સાહેબે અમરીશ ડેર માટે રૂમાલ મૂક્યો છે, એ જે સીટ એમના માટે રોકી છે એ સીટ ઉપર અમરીશ ડેર બેસશે કે કેમ, એ સવાલના જવાબ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરીથી આપણે મળીશું. નમસ્કાર. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.